તો આશિતાબેન પ્રજાપતિનું સન્માન કરવા હું વિનંતી કરું છું દેવાંશીબેન ગઢવીને. ખૂબ જ જોરદાર તાલીઓ થઈ જાય બધા બધા જ મહેમાનો માટે, બધા જ મહાનુભાવો માટે. તો કાર્યક્રમ આગળ વધારતા જેને આતુરપૂર્વક બધા રાહ જોઈ રહ્યા છે.
ચાલો તો હવે બહુ સમય ન લેતા આશાપુરા માનું નામ લઈને આપણે સૌ ગરબાની શરૂઆત કરીએ છીએ, જેની આપ સૌ આતુરતાથી રાહ જોઈ રહ્યા છો. તો બોલો શ્રી આશાપુરા માત કી, બોલો શ્રી આશાપુરા માત કી, બોલો શ્રી આશાપુરા માત કી. ચાલો તો તૈયાર થઈ જાઓ.
રિદ્ધિ દે સિદ્ધિ દે અષ્ટનવનિધિ દે, રિદ્ધિ દે સિદ્ધિ દે અષ્ટનવનિધિ દે, વંશ વૃદ્ધિ દે ભગવાની. હે હૃદય में જ્ઞાન દે, ચિત્ત में ધ્યાન દે, અભય વરદાન દે શંભુરાની. હે દુઃખ સબ દૂર કર, સુખ ભરપૂર કર, આશુ સંપૂર્ણ કર દાસ જાની. હે સજ્જન સે હિત દે, કુટુંબ સે પ્રીત દે, જગ में જીત દે માँ ભવાની જી રે, જગ में જીત દે માँ ભવાની જી રે, જગ में જીત દે માँ ભવાની. નવરાત રૂપાણી નવલ નિરાળી, નવરાત રૂપાણી નવલ નિરાળી, આસવારી રઢિયાળી રઢિયાળી, ચાંદલિયા ચમકે ઢોલ ઢબોકે, હરખે મૈયા હે તાળી. અંબા ઉજિયારી તું દરિયાળી, રમતી ગરબે લઈ તાળી લઈ તાળી. તિરખી જગ ડોલે પ્રેમથી બોલે, જય જય મા પરવાળી રે જીરે, જય જય મા પરવાળી રે જીરે, જય જય મા પરવાળી.
એ હાલો. માં આશાપુરાના સાનિધ્યમાં આપણે સર્વે ઉપસ્થિત થયા છીએ. આપ સર્વેને વિનંતી કે ગરબામાં જોડાઈ જશો. એ હાલો.
મુઠ્ઠી ભર બાજરો ને ભર પણિયારો દે, આંગણીએ પારણા ઝુલાવજે માં, આંગણીએ પારણા ઝુલાવજે. મુઠ્ઠી ભર બાજરો ને ભર પણિયારો દે, આંગણીએ પારણા ઝુલાવજે માં, આંગણીએ પારણા ઝુલાવજે. દીવાની દિવેટને ઘીની પલાળજે, નેહડા રૂડા દીપાવજે કે હો માં, નેહડા રૂડા દીપાવજે.
તારા ચરણોની ચડતી રાખજે. હે મા, હે મા, હે મા, તારા ચરણોની ચડતી રાખજે, હે મા રાખજે, અર્પણ મીઠો હોકારો.
મોગલ તારો આશરો હે મા, હે મા, હે મા. મોગલ તારો આશરો હે મા, હે મા, હે મા. હે આવી આસોની, હે આવી આસોની અઢિયાળી રાત મોરી માં, પગલા પાડો ને બિરદાણી માં, હો પગલા પગલા પાડો ને બિરદાણી માં, હો પગલા એ હાલો.
કેસરિયા વાન માણે ત્રિશૂળ છે હાથે, શોભે છે જગદંબા સૈયર સંગાથે. કેસરિયા વાન માણે ત્રિશૂળ છે હાથે, શોભે છે જગદંબા સૈયર સંગાથે. અમિયલ આકડીમાં વરસે છે વાર, મીઠપની મોઘેરી ચૂદલડી માથે.
કુમકુમ કેરા પગલે, કુમકુમ કેરા પગલે, પગલા પાડો ને બિરદાણી, પગલા પાડો ને બિરદાણી.
હે અમિયા સોની રઢિયાણી રાત મોરી માં, પગલા પાડો ને બિરદાણી માં, પગલા પાડો ને બિરદાણી માં.
કુમકુમના પગલા પડ્યા, માણીના હેત ઢળ્યા. કુમકુમના પગલા પડ્યા, માણીના હેત ઢળ્યા.
શોભા લોક ટોળે વળ્યા રે, માણી તારા આવવાના એધાણ કળ્યા હો, માણી તારા આવવાના એધાણ કળ્યા.
કુમકુમના પગલા પડ્યા, માણીના હેત ઢળ્યા. કુમકુમના પગલા પડ્યા, માણીના હેત ઢળ્યા.
જોવા ટોળે વળ્યા રે, માણી તારા આવવાના એધાણ થયા, માણી તારા આવવાના એધાણ થયા. આજે આ માના દરબારમાં આપણે ત્રીજા નોરતે ગરબા, માના ગરબા ગાવા માટે અહીં ઉપસ્થિત થયા છીએ અને આપણે આમ ખુરશીમાં બેસી રહીએ કેમ સારું લાગે? આપ સર્વેને વિનંતી કે ખાસ કરીને વધારે નહીં તો પાંચ બહેનો ઊભા થઈને અહીંયા ગરબા રમવાનું શરૂ કરે. આ માતાજીનો ગરબો છે, માતાજીને આપણે આંગણામાં તેડાવ્યા છે. જો એનો ગરબો ન રમીએ તો માં એ શું વિચારે? ખાલી
આપણી વચ્ચે ડેપ્યુટી કલેક્ટર સાહેબ શ્રી સુરત સુથાર સાહેબ આવી ગયા છે. નરસિંહભાઈ ગાગલને કહીશ કે તેમનું બુકે વડે સન્માન કરશે. એ સાથે જ મામલતદાર સાહેબ શ્રી પણ આપણી વચ્ચે ઉપસ્થિત છે. આવનાર તમામ અધિકારીઓનું આપણે હાર્દિક સ્વાગત કરીએ છીએ.
એ હાલો.